લાજપોર જેલની બહાર સિનસપાટા કરનારા લાલુ જાલિમ ગેંગના ગુજસીટોકના આરોપી આશિષ ચીકનાએ માફી માંગી, આરોપીનું સ્વાગત કરનારા નવની અટકાયત, ચાર ગાડી જપ્ત. સુરતમાં તાજેતરમાં ગુજસીટોક કેસના આરોપી આશિષ ઉર્ફે ચિકનો પાંડેનો જેલમાંથી બહાર આવતાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં તે પોતાની દબંગાઈ બતાવતો અને ફિલ્મી અંદાજમાં એન્ટ્રી કરતો જોવા મળ્યો હતો, જે અંગે પોલીસ એક્શનમાં આવી હતી. આ ઘટના બાદ સચિન પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી આશિષ ચીકના સહિત નવ લોકોની અટકાયત કરી અને ચાર વાહનો જપ્ત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો. પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરમાં માફી મંગાવી. આ વિડીયો વાયરલ થતા સચિન પોલીસ સક્રિય થઈ હતી. પોલીસે તાત્કાલિક વિડીયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી હતી. આશીષના સાગરીતોની પણ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે તમામ આરોપીઓ પાસેથી જાહેરનામા માફી મંગાવીને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદો સર્વોપરી છે અને કોઈ પણ ગુનેગારને આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.
મારું નામ આશીષ ઉર્ફે ચીકના ઉમાશંકર પાંડે, રહેવાનું એકસો પંચોતેર, બગુમરા, પલસાણા, સુરત. હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારા વિડીયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.